મરી ગયા હોત તો સારું હતું આની કરતા, તો આ જોવું ન પડે, તો આ પડી ગયું. હવે અમે શું કરીએ કે એમ અમારે ઘરમાં દાણા નથી અત્યારે.
ગોઠા ગોઠા કડે કડે અમારા ઘરમાં પાણી ભરાઈ ગયું, એટલે અમે દોડીને બહાર નીકળી ગયા. બહાર નીકળી ગયા એટલે પછી અમારું મકાન પડી ગયું.
આમનું મકાન ભારે વરસાદને કારણે તૂટી ગયું છે અને હવે 10 દિવસ પછી આ વૃદ્ધ અને તેમના પત્ની કાટમાળને ઉથલાવી બચી ગયેલી વસ્તુઓ શોધી રહ્યા છે. ભાવનગરના ગારિયાધારમાં શહેરમાંથી પસાર થતી ખારો નદીમાં ભારે વરસાદ પછી અચાનક પાણી વધી ગયું હતું, જેના કારણે કબીર ટેકરી વિસ્તારમાં ત્રણેક પરિવારોના મકાન તેમની નજર સામે ધરાશાયી થઈ ગયા. વૃદ્ધાવસ્થામાં માંડ ઘરનું ગુજરાન ચલાવતા સમજુબહેન આ મુશ્કેલીનો એકલા હાથે સામનો કરવા અસમર્થ છે, એટલે રડતા રડતા જણાવે છે કે
પાણી હમથળ આવી ગયું, ગોઠણ ગોઠણ સુધી તો બહાર રોડ ઉપર હતું. અહીંયા અમારે ઘરે તો ઊભું રહેવાય એમ નહોતું. ભાભાને પરાણે લઈને હું બારી વહી ગઈ. ગોઠણ હું તો રોડ ઉપર પાણી હતું અને હમથળ ખારો આખો સલકાઈને આણીપા આવ્યો. આણીપા આવ્યો ત્યાં તો અમને એમ થઈ ગયું કે હવે શું કરશું એમ. પછી છોકરાને લઈને ભાભાને લઈને પરાણે ભાભાને લઈ ગઈ. જો આ ખાટલો તે એક ભાંગી ગયો, આ પછી જ પડી ગઈ. અહીંથી પાણી હમથળ આવ્યું, ઓલી પાથી આવ્યું નેરડીનું પાણી, આણી પાથી આ ખારાનું પાણી આવ્યું. પછી ક્યાં જવું અમારે? બાવડા થોભીને બહાર અમે નીહરી ગયા, એમાં અમે બસી ગયા. નકર આ માથે પડ્યું હોત તો અમે મરી જાત. મરી ગયા હોત તો સારું હતું આની કરતા, તો આ જોવું ન પડે, તો આ પડી ગયું. હવે અમે શું કરીએ કે એમ અમારે ઘરમાં દાણા નથી અત્યારે, અમારી પરિસ્થિતિ જુઓ, અમે શું કરીશું હવે એમ. અમારા ઘરમાં કા વખત નથી અત્યારે, હાવ ખાલી ઘર છે અમારા.
બહુ વરસાદ ને એવું બહુ હતું તે અમે ઘરના માણસો હતા બધા જીવ બસાવીને બહાર નીકળી ગયા અને ઘરની સામગ્રી બધી અમારી અંદર ને અંદર રહી ગઈ, બધી દબાઈ ગઈ. હજી અમે કાઢવી છે, 8 દિવસ થયા પણ હજી સામગ્રી નીકળી નથી બરાબર. ઘરમાં અમે 8 જણા સેવી, એટલે અમારે એક બેન તો અપંગ છે, એને વગા વગા કાઢ્યા. પછી મારા સાસુજીને એને મજા બહુ બગડી ગઈ હતી, એને વગા વગા કાઢ્યા અમે બહાર. એટલે માણસો અમે જીવ બસાવી નીકળ્યા, સામગ્રી કાઢી નથી શક્યા.
કબીર ટેકરી વિસ્તારમાં મોટાભાગે શ્રમિકો રહે છે, જેઓ હાથલારી ચલાવી ભંગાર વેચી ગુજરાન ચલાવે છે. આ ગરીબ પરિવારો હાલ ભારે મુશ્કેલીમાં છે. જે દિવસે ભારે વરસાદ આવ્યો ત્યારે શું થયું અને કેવી રીતે તેઓ તેમનો જીવ બચાવીને ભાગ્યા હતા તે વિશે તેઓ વાત કરે છે. જેમના મકાનો તૂટી ગયા છે, હાલ તેમની પાસે નવું મકાન બાંધવા પણ કંઈ જ નથી.
પાણી કે વધવામાં છે કે ભાગો, તો ઘડીક થયો તો અમારે ગોઠા ગોઠા કડે કડે અમારા ઘરમાં પાણી ભરાઈ ગયું, એટલે અમે દોડીને બહાર નીકળી ગયા. બહાર નીકળી ગયા એટલે પછી અમારું મકાન પડી ગયું અને અમારા આમાં દાણા 15-20 મણ દાણા તણાઈ ગયા છે. પછી નવો કંઈક મરમાં ગોડાના ખોળિયાના તોરણને એવું બધું વેચતા થઈ 15 તો 20,000નો એ માલ તણાઈ ગયો છે. પછી અમારા લુગડા બુગડા, ઠામડું બામડું, ખાટલા બાટલા હંધું ભાંગી ગયું, હંધું તણાઈ ગયું છે. હવે આપણેથી જ કાંઈ બને એમ છે નહીં. સરકાર કાંઈક સહાય કરે, ગાય ગાય જો વહેલી તકે બનાવે તો મકાનનો આશરો થાય, નકર તો અત્યારે સંબંધી ભારુમાં રહી છે હંધે.
એક એક માથું પાણી ચડી ગયું હતું. વરસાદ ફૂલ આવ્યો તો એમાં એક એક માથું પાણી શરૂ થઈ ગયું હતું. એમાં અમારા બંને મકાન પડી ગયા અને બધું બધું તણાઈ ગયું અને બધું દબાઈ ગયું. અત્યારે 8 દિવસથી અમે હેરાન થઈ છીએ.